એ પેલા જુવાન જવાની યાર, આયરા તો આયા જ નહીં. દાગીના બાગીના બધું લઈ લીધું હોય, ડાયરેક્ટ હવે જુવાન લઈ જવું પડશે, એમ ઘેર જવું પડશે પેલા બોલાવા. આમ યોરનો હુવા યાર, અત્યારમાં ઘર ભૂલી ગયો હું રાખવાનું. યાર કોક ચોરી કરી લઈ જાય તો માર ઘર.
આમાં મોમાં ઘર છે એટલે શિખર લે આ હોય તો બંધ છે, જૂના ઘેર જવું પડશે.
યાર આયરા તો હજુ બેહી આઈ.
આવો આવો, બેહો બેહો.
યાર તારા છોકરા બોકરા તૈયાર થયો કે નહીં?
તૈયાર થવા જાય જો હોય રહ્યું.
યાર જોન લઈને હેડવાનું પછી યાર મોડું થઈ જાય, બપોર તો વાજે.
અલે આ પણ ચાલ જવાનું કેજો.
હા તરત હેડવાનું જ છે, કોઈ બધો કીધું હે ને?
હા, ઓવા કીધું જ છે, મારા હજી ભણ્યો ના સીધા મોમો બધા આવી.
એવું સીધા મોમો તો આવી જ જતા કાલ.
હમ હા,
કાલ પણ ભેગા થયા તા વાટમાં રહ્યા.
તો આ હોય ઘેર તો આ જ નહીં.
એવું યાર લગ પેલા જૂના ઘેર હુઈ ગયા હોય તો
ઓવ એવું જ નહીં કે એમાં કોઈ કણ હોય ને ચોક હોય ઈ કણ જતા રહે હોય.
એવું હશે. આવશી તાણું હોય તો હેડો તાણ. આ પેલો છોકરો તૈયાર થયો કે નહીં?
તૈયાર તૈયાર થઈને આવતો હશે. હું કહું તાર પાસે પેલું પેલું જાનું ફિક્કર ને તાર પાસે એરું લાવજો કે.
બોલાતા જોતા હેડો. હા યાર મોનથી બોલાય યાર, ભારે ના થઈ જો.
યાર મોન તો કહું, આ અમાર છોકરો પહેરાવે એટલે ખમે એને ખમે ના કોઈ. હું યાર ઊંઘી જા કું
ના યાર
તાર હું ઊંઘી જાય એવું લાગે.
ચમ હજુ કોઈ આવ્યું નહીં?
હવે આવતા નથી.
હું યાર આવા આવતા હશી યાર, કેટલું મોડું કરો યાર.
હું કહું એક માણસને બોલાવે રહી ગયું, પેલા કરશનભાઈ પેલથી કેવું પડે યાર, ત્રણ મહિના પહેલા કીધું તું.
કુલ યાર કહી દીધું મી વન. હા જો કહેતા હતા હું આઈ ઊંઝે હેડો જો.
ઊંઘવા નહીં યાર, બધી તૈયારીઓ કરો કે ગાડીની બાડીની
યાર ગાડી તો થઈ ગઈ.
થઈ ગઈ ગાડી?
હા પેલા ગોવિંદભાઈ લઈને આવવાના આઈ.
ઓવે હા હા, કોઈ ટેન્શન નહીં તાર, હું લઈને આવું તને.
હા હા જો
હા, ગોટી બોટી મસ્ત લાગે કરશનભાઈ.
હા, આવો આવો.
યાર હજુ સુધી ચાર પૂળો કરો, હેડો જલ્દી.
અરે આપણે ઝાડ પૂરો કેમ હેડું તો તો બસ આમાં તો ભેસન ચાર નહીં તૈયાર થઈ કહીને તૈયાર થઈ ગયો તો મેં કે આવે હેડું.
હા તો તાર લાડા કરતી તમે હારા લાગો યાર.
હા, અલ્યા શું કરે યાર, આપણે યાર ભાઈ પૈણા હોય સારું તો જવું પડે કે યાર. અમે વેવાળામાં જાજો, શું કીધું?
હા ઓવે
આમ હારા તો રહેવું જ પડે યાર, મસ્ત રહેવું પડે. હારડો એ હેડો, હું આવું છું. હા થોડું, હા અરે હેડો, આ આ પાણી પીને બેસન આવું છું.
સારું, હા વહેલા આવજો યાર, તૈયારી કરવાની. સારું, હા એ યાર જલ્દી આવી છે કે નહીં આવતા?
હા
આવજો પાછા યાર.
હા, અરે આવો આવો. એ તો બળું પણ જવું તો પડશે. હા હા, હોન મને ખાઈ જાય છે મનમાં, પણ શું કરું? પણ સારું ખબર ના પડે કાળુભાઈનું, કોઈને ખબર ના પડશે તો પણ કે અરે રીશે બળું છે કરશે ને ભા, જવું તો પડશે. હેડો હેડજો, હેડવા દે.
ઉઠો કે યાર. હા યાર યાર હું તારે તો યાર બોલાય કોઈ નહીં બોલાય યાર, હજુ કોઈ આવ્યું નહીં, બપોર પડ્યા
તમે ઊંઘી જા હો, બધા આવી ગયા. કરશનભાઈ પાણી પીને આવી.
પાણી પીને આવી યાર.
આ માર ભણિયો સીધા મોમો બધા આવી, પેલા કરશનભાઈ આવતા દશી.
માર ભણ્યો એવું યાર હોય તો લગન જેવું લાગતું જ નહીં.
ઓવા
હું
તો ના જ લાગે કે યાર, આમાં ડોશી હે એટલે તો જ લાગે.
યાર ડોશી એટલે નહીં આખે કોઈ.
અલે કાળુભાઈ, હેડો
ચમ યાર
આવો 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 બે આ યાર હોય કોઈ બોલાય જ નહીં.
હેડો હેડો હેડો, આ મોડું થાય છે ભાઈ, વેળા જતી રહે. અરે હું મુરાદે જતું રહે ચમ આવું ઢીલ મેલી છે?
અમે કોઈ ઢીલ નહીં મેલી યાર, એના કોઈ ગાડીઓ બાડીઓ લાવતા
લે
ચમ કાળુભાઈ
નહીં.
હંતા તો બોલાવો.
મનુ પેડો યાર, જલ્દી કરો.
સિદ્ધ્યા ના કરી સિદ્ધ્યો
તે સિદ્ધુ.
લાગે શિકાર હું તૈયાર કરો પેલો ફૂડીઓ જેવો મેકઅપ તો નહીં કરતો કે?
ના કહીએ.
અલે આય નહીં યાર, ક્યાં છે? લે હા હા, ચો લાગે યાર.
હા મારો સેધુ, આ મારો સેધુ ચોખા જેવો જબરો લાગે છે મારો.
ઓહો, ચોખા જો લાગો યાર.
આ એકદમ એકદમ હીરો જેવો.
આ તો જી ચોખા જો લાગો.
અરે મનુભાઈ મસ્ત તૈયાર કર્યો હો મનુભાઈ, મસ્ત હો.
તું યાર ધૂળેટી રમી યાર.
હા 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 મારો વટ પડશે આનો.
તારામાં એક ખોમી હે. હું બતાવવા આ હવે માર બૂટ છે મેં કઈ બતાવું નહીં યાર, ખતરનાક લાયો છું
યાર ધૂળેટી રમીને આવ્યો હતો.
અરે ઘઉંની કણક જેવો છે, કોઈ ખોમી નહીં મનુભાઈ.
તાર માટે. આય હાય બૂટ, નવા નવા બૂટ.
હા મોજડી બેરા. હા
આ તો યાર ધૂળેટી. અલા મોચમ ના બેહાય યાર, ઊભું થા.
ભાઈ બેસ,
અલા ના યાર, ઊભું થા
આ તો યાર ના મારો
યાર, મોચમ ના બેહાય, મોચમ ના બેહાય યાર.
મારવા નહીં મનુભાઈ, પમાવું હોય ભાઈ બેવું પડે વ્યવહાર.
ચમ ના બેહાય યાર?
માર તો બે
ના બે.
ધૂળેટી રમીને આવી યાર.
બધું તૈયાર થઈ ગયું, ખાલી માર ભણ્યો ને મોવા નહીં હે એટલું જ બાકી છે.
હા મનુભાઈ મસાલો બસાલો લેજો પાછા.
એવું હે?
આ છોકરો મસ્ત હવે તૈયાર છે હો.
હારું
ના લેવાય યાર.
હા
હું નહીં યાર, સોળિયા ઘડિયાળ ચમ
એવું ના હોય.
ના ના અમાર માટે.
પહેરી યાર?
નવી લાયો ઘડિયાળ બતાવવાની યાર. હું કહું ગાડી વાળાને ફોન કરો કે
હા કરજો.
ગાડી યાર ગોવિંદભાઈ લઈને આવતા જ હશે.
હું મસાલા નહીં ખાતો.
અરે બરોબર મુહૂર્ત જતું રહે છે, હવા નવ થાય.
પેલા યાર ચોકમાં યાર ઊભી રહ્યા છે રે
હા ગોવિંદભાઈ નો કોઈ ઠેકાણો નહીં. બોલો ફોન કરો, ફોન કરો.
યાર, ચોકમાં ઊભા રહ્યા રે. પણ પણ યાર એને ડાયરેક્ટ ઈ આવી તાન.
તે ફોન તો લગાવો એટલે અમે હેડતા જઈએ. ના
મહેમાન તમે હેડો તો ને પેલા તૈયાર થઈ ગઈ.
હા
આવો મહેમાન આવો, લે મહેમાન આવો.
અલે આવો આવો. હા આવો મહેમાન.
મામા,
હા ભણો આવે લે ભોળા હમારે જો
ઓ આવો.
ઓ આ હમાજી
પાછો.
મોમાન તો પગે પડવું પડે,
ઓ હમારે જો. હા હા કજે પણ
યાર યાર બાને નહીં પડી યાર, તો વંચો પડો.
એટલે મને પગે પર
પણ હું તો મોમો કર.
તું તો યાર ભણ્યો
તમે તો યાર ભાઈ યાર.
અરે ભાઈ હેડજો બધી વાતો ભાઈ, આપણો મોડું થાય છે બીજું કઈ.
હેડો જલ્દી.
અરે હેડજો.
એ
પેલા ગોવિંદભાઈ ફોન લગાવી દેડો.
યાર ડીજે મુ લેતા માં ઘેરથી.
એ મામા, મામા,
હા
જો જલ્દી પટ્ટી મારો, લાવો ઠેલો માર પાણી
મારે પાઘડી નહીં બનતી.
આ ભોય નાખ્યું યાર. યાર
યા દાદી છે.
યાર આ તો યાર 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 યાર
યા મજા આવી લે.
એટલે બા બા એટલે કાળો બાબા હું જો મહેમાન થોડું વધારે થઈ ગયેલો છે.
યાર યાર. અરે મામા, પી જાઓ તમે.
એ વાત કરો, રા રાગ નાતો, રા રાગ નાતો, ઉભા નાતો ચાલુ કરો, રા રાગ નાખીએ.
આ મામા હા
હું શું
હા હું
વગાડું વગાડું તાર
હા વગાડો
રાગ રાગ, હા હું રાગ રાગ નાચું,
મોમો
આ સોથી ડોહીને આયા મહેમાન.
ના હા ભણા હા ભણા મગજભાઈ ના કર.
મોમો ડૂસ થઈ ગયા.
હું રાગ રાગ નાચું.
હા મહેમાન છે, મહેમાનો બધું ઊભું
હું વગાડું હેડો તાર. કાકા મોમો
વગાડો
રહેવું છે.
ડૂસ થઈ ગયા.
મહેમાન, હું કરો છો આટલી ગળા?
આ થાક મેલે હમણાં.
મહેમાન હું નતા આવડતું
યાર આ યાર ઉભા
યા પડે.
મારો સજ્જો. વાહ
હેડો યાર યાર યાર
હા કો ગાવા દ્યો.
યાર
મામા, આ દાલજી જા બધું બગાડશી.
ઘેર રાખો ને કશું નહીં થાય. તમે ઘેર રહ્યો.
હું મારા ભોણાના લગ્નમાં જ આવવાનો, હું
અલ્યા લઈ લે, હું
ના ના, તમે
ઘેર રહેવાનો નહીં.
હાચું લે.
ઘેર રહ્યો.
તા ઘેર
એ લઈ લે
ના,
યાર.
લે.
ઘેર
મારા ભોણાના લગ્નમાં જ હું
અરે મોઘા મહેમાન છે લે.
ઘેર
જવાનો, હું ઘેર રહેવાનો.
અરે આ મહેમાન લઈ લ્યો, હાચું મોઘા મહેમાન છે આપણો, લઈ લે આપણે.
અરે નહીં લેવા. અરે આ બધું
અરે
હું મારા ભોણાના
બાપસી,
હું હાચું યાર.
લગ્નમાં જ આવવાનો.
અરે નહીં બાપુ, હું છું હું છું
અરે બધું બાપસી યાર. અરે બાપસી
ના યાર.
તું હાચું લે.
મેલે તો મેલે.
યાર.
ઓને યાર
ઊંઘાઈ ના અમે.
અલે બધું બાકી.
જા ઘેર યાર.
હા કોઈ લ્યા, લઈ લઈએ લઈ લઈએ કોઈ નહીં.
ના યાર.
એવું હે?
પછી બાઈક લઈને હું મારા ભોણાના લગ્નમાં આવવાનો એટલે આવવાનો.
હા તો બાઈક લઈ જાઓ પાછળથી.
આ બસ જો જે હેડો યાર.
હા હાડો હાડો.
બરો બરો.
અલા કોઈ એ એ મારે મારે મોરે મારે એ મોરે મારે ના મોરે મું
મારે બે હવા દે, અલે મારે બે હવા દે, અલે મારે બે હવા દે.
એ
લ્યા.
લડાવો ને તોડી નાખશે લે.
યાર, એ ભાઈ, લાડો હું છું યાર.
અલ્યા મોરે મું લ્યા. અલ્યા મોફી માણસ છું લ્યા, હું તો લ્યા.
બધોને આગળ બેહાડો. હું ફોન કરીને ના પાડે. એ ના યાર, તમે તો યાર હું આગળ બેહું.
લ્યા, આ ફોન કોને બોલાય લ્યા?
ના કે બેહો તો ક્યારે મોરવાઈ યાર
હા
હું હવે
યાર.
હા મોરો બે લ્યો.
અમે તમ ગોડો નહીં.
ભાઈ
એ બરોબર એ બરોબર મોરે બે.
ના પાડ દઉં ગોગુ હે. કાકા ના પાડ દઉં.
હા હપુ હપુ શું બંધ રહે લ્યા.
અરે અરે મોરવાઈ તમે
ઓમા આપણા કાળિયો મોરવાઈ ને કાળિયા મોરવાઈ ને કાઢ્યો હતી.
હા, હું ના પાડ દઉં નતો કર યાર.
મોરવાઈ નહીં તો એમને આવ્યું.
તારો કાળિયા ના પાડ.
હું ના પાડ દઉં. ના તો ના ના બેજો બેજો તો તો યાર. આપણે બે બે છે આગળ.
હારું હાડો. એ ભણ્યા મોર મોર ભાઈ
ના ભાઈ આ યાર જલ્દી જા દો.
કરશન મામા,
આ તો છે જેમ પહેણાવો છો કે એટલા અમે બોલતા
મને યાર રૂમટી
એ
પહેરા ના બેવા
થાય
કરશનભાઈ,
દે તો અંબા
એટલે યાર ના
એ
એને તો
પાડ દો.
કરશનભાઈ,
ના ના નહીં
મને યાર રૂમટી થાય યાર. યાર જો જલ્દી જા દેજો.
આયુ લગન આયુ મારા મનુભાઈ છોકરાનું લગન આયુ. લે યાર આવ ગીત નહીં.
યાર કનુભાઈ ફોન આ કનુભાઈ.
હું થયું હું થયું
હું થયું લે?
હું થયું?
હું થયું યાર?
ડોશી કુવામ પડી.
હાય હાય.
ના હોય લે કોઈ લે.
ડોશી કુવામ પડી.
હે કોની?
તાણ યાર.
અરે આ છોકરા કોણ થયું?
આ શેઠા ફરવા જવું યાર.
અલ્યા બસ આ હું અલ્યા હું થયું મને હે હું ફોન આવ્યો ફોન આવ્યો લે.
ના યાર હું પથારી ફેરવા યાર. યાર અમે તો જોન લઈને હેડે.
હે આ આઈ જાએંગે.
લા યાર ડોશી કુવામ પડી હે.
અલ્યા ના હોય.
હા હેડો.
અલ્યા તારી શું લે?
હાસકા જા.
અરે રોય રોય નહીં રોય નહીં
હા મનુભાઈ શું કરશો?
અમુક કરવા જા.
તાણ યાર.
આ મારે જોતું તે એવું જ બરોબર. હાલ કોઈને કહેવું નહીં પણ થોડું. હા અલ્યા સદ્યા હું થયું લે? સદ્યા હું થયું?
અરે આ મારા ભાઈ ને ઉઠ્યું લે.
હું થયું લે? હું થયું?
યા તારી
યાર તો ભાઈ ઊંઘાડો ને.
હે
ઉઠ્યું લે.
હું તો યાર હલવાનો યાર.
અરે લાશો ડોશી નહીં લા, તો હમારા જૂઠા લાગે છે. એ તો ફોન કરું ફરીથી બરફ. હું મારા ભાઈ ફોન કરી દઉં બરફ. એટલે મને અરે તારે સદ્યા ડોશી મારી દે લે.
યાર તમે ચમ રો યાર?
એ જતા નહીં મરી ગઈ.
એટલે ભાઈ મને દુઃખ થયું છે તમારા.
આ બીજી લાવશો યાર.
અલે બંધ થા લે, બીજું
અલે
હું બીજું હું બીજું
ઓછું.
અલે જે થઈ ગયું થઈ ગયું. આપણો એમ આ ભર મારી વાત પર બીજી લાવશું આપણા એના કરતા હારી લાવશે હો.
ભલે એ તો ગઈડી હતી. વાત કહું, એ તો ગઈડી હતી લે.
આ મોડી વાળી મન મોડી વાળી હેડ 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 એમ હેડ હો. એ બીજી લાવશું તો હેડ.
યાર ડીજે વગાડ્યો. હું યાર ડીજે વગાડીએ યાર.
બંધ થઈ જા.
હું ડીજે
અલ્યા જતા હતા અને રોતા રોતા આવીએ છીએ. અલ્યા ગોવિંદભાઈ, એટલે જતા તો હતા પણ રોતા રોતા જવું પડે છે.
મારી
દુઃખ થાય છે. એ સજ્જન ડોશી,
જતી રહી, જતી રહી, જતી રહી, જતી જતી રહી, જતી રહી,
સજ્જન ડોશી, ડોશી, અરે સજ્જન ડોશી, સજ્જન ડોશી, સજ્જન ડોશી, અરે સજ્જન ડોશી, સજ્જન ડોશી.
જતી રહી.
હા તો હું ખુશ થઈ જાઉં પણ ખબર ના પણ ઘરમાં જઈને નાચવા દે, કારણ કે આ તો મારા શેર હગું નતું થયું પણ આ તો જો પહેરાવે તો મજા આવી ગઈ.